જય માતાજી મિત્રો, આપણે આગાહી વાત કરવાની છે. ગુજરાતમાં શિયાળાની કડક ઠંડી વચ્ચે અંબાલાલ પટેલે મોટી આગાહી સામે આવી છે. આ વખતે અંબાલાલ પટેલે આગાહી આગામી વર્ષ લઈને આગાહી કરી છે. દેશમાં બદલાતા હવામાન સીધી અસર ખેતીની પાક ઉત્પાદન અને સામાન્ય જનજીવન પડતી હોય આવી સ્થિતિમાં જાણીતા હવામાન નિર્ણાયક અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલી આગાહી લોકોને અને ખાસ કરીને ખેડૂતોને ખૂબ જ મહત્વની પૂર્ણ બની છે. અંબાલાલ પટેલે જાન્યુઆરીમાં ડિસેમ્બર 2026 સુધીમાં સમગ્ર વર્ષનું હવામાન કેવું રહેશે તેમજ શિયાળો અને ઉનાળો અને ચોમાસું ત્રણેય સિઝન અંગે આગાહી કરી છે. હવામાન નિર્ણાયક અંબાલાલ પટેલને આગાહી કરી છે તે જાન્યુઆરી 2026માં ઉત્તર ભારતમાં પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા અને પવનનો તોફાન જોવા મળી શકે છે. તાપમાન 8 ડિગ્રી સુધી ઘટી શકે છે. તેની અસર ગુજરાતમાં ઉત્તર ભાગોમાં અને સૌરાષ્ટ્ર પણ જોવા મળશે, જ્યાં કાતિલ ઠંડીનો અનુભવાય છે. ફેબ્રુઆરી મહિનામાં પણ ઠંડીનું જોર યથાવત રહેશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પંચમહાલ તેમજ સૌરાષ્ટ્ર વિસ્તારોમાં ઠંડી વધશે. વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે, જેના કારણે સવાર સમયમાં હળવું ધુમ્મસ અને બેવડી ઋતુનો અનુભવ થઈ શકે છે. હવામાન નિર્ણાયક અંબાલાલ પટેલે આગાહી કરી છે. માર્ચ મહિનામાં બેવડી ઋતુનો અનુભવ થવાની શક્યતા છે. ગુજરાતમાં ઉત્તર ગુજરાત ધૂળ કચ્છમાં અને તટમાં તેજ પવન ફૂંકાશે. મધ્ય ગુજરાતમાં ગરમી વધુ રહેશે અને મહત્તમ તાપમાન 47 ડિગ્રી સુધી પહોંચી શકે. ઉત્તર ભારતમાં કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં માવઠાની જેવું વાતાવરણ સર્જાઈ શકે છે. આ સાથે એપ્રિલમાં ગરમી વધુ તીવ્ર બનશે. સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતમાં તાપમાન 39 ડિગ્રી સુધી પહોંચશે. એપ્રિલ મહિનામાં અંતમાં ત્યાં ત્યાં 43થી 44 ડિગ્રી સુધી તાપમાન પહોંચી શકે. કેટલાક વિસ્તારોમાં કરા પડવાની તૈયાર ચક્રવાત સર્જાવાની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. મે મહિનામાં ઉનાળો સૌથી વધુ તીવ્ર બનશે. ભારે પવન, આંધી, વંટોળ અને ધૂળકટની અસર કચ્છ અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર જોવા મળશે. મહત્તમ તાપમાન 47 ડિગ્રી સુધી જઈ શકે. આ સમયગાળામાં દરમિયાનમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાવાની શક્યતા છે પણ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિર્ણાયક અંબાલાલ પટેલે જણાવ્યું છે.
જૂન મહિનામાં શરૂઆતમાં તાપમાન 45 ડિગ્રી સુધી જઈ શકે રહી શકે છે. ત્યારબાદ અરબી સમુદ્રમાં ચક્રવાતની શક્યતા સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું શરૂ થઈ શકે છે. 15 જૂન બાદ ચોમાસું આગળ વધશે, પણ 28-29 જૂનમાં દરમિયાન રાજ્ય અન્ય વિસ્તારોમાં સારો વરસાદ પડશે. જુલાઈમાં રાજ્ય મોટા ભાગોમાં વરસાદ રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, જેના કારણે નદીઓના જળસ્તરમાં વધારો થશે. ઓગસ્ટ પણ રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદ યથાવત રહેશે. સપ્ટેમ્બર મહિનામાં શરૂઆત ગરમી વધુ રહી શકે, પરંતુ ત્યારબાદ વરસાદની ઝાપટા પડશે. પાછોતરા વરસાદ ભારે બની શકે. હવામાન રોકી રહેવાની શક્યતા છે. ઓક્ટોબરમાં હવામાન પલટો આવશે. ઉત્તર ગુજરાતમાં અને દરિયાકાંઠાના વિસ્તારોમાં હવામાન બદલાશે. દરિયામાં હળવું પ્રેશર સક્રિય થશે અને ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. આ સમયગાળામાં જીવજંતુઓને સાવચેત રહેવાની જરૂર છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે, 2026માં ચોમાસું એકંદર સારું રહેવાની સંભાવના છે, પરંતુ જો હાલની અસર થાય તો હવામાન પેટર્ન પણ ફેરફાર આવી શકે. નવેમ્બર ડિસેમ્બર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અસર જોવા મળશે. ડિસેમ્બરના બીજા સપ્તાહ બાદ ઠંડી ફરી વધશે. જય જવાન, જય કિસાન. ન સમજાય તો વાંચી લેજો.